જય માતાજી મિત્રો, તમને બતાવીશું આજે બપાયા કે કેવા કેટલા વાયેલા છે મિત્રો, અમારે કેવા આયા છે મિત્રો, જોઈ લો બપાયા. બતાવો કેમેરામેન બપાયા. મિત્રો, નાની બપાઈ છે, કિતના બપાયા છે હજી તુમ તુમને બતાવો કે કિતના બપાયા આયા હે મિત્રો. જો મિત્રો, નાની બપાઈ છે, બપાયા આવવાનું ચાલુ થઈ ગયું છે મિત્રો, જોઈ લો. જો મિત્રો, હજી બપાઈ વાયાના મહિનો નહીં થઈ થઈ ગયો તો એ બપાઈ આવવાનું ચાલુ થઈ ગયું છે મિત્રો, જોઈ લો. બતાવીશું બીજી બપાઈ તમને. જો બપાયા કેવા વળગ્યા છે. ચલો કેમેરામેન બતાવી દો, જોઈ લો, બતાવો કેમેરામેન, પાડો પર જોઈ લો. હજી નાની બપાઈ છે મિત્રો, કેવા આયેલા છે બપાયા જોઈ લો. કેમેરામેન બતાવો. જો હજી બતાવ્યો મિત્રો, જોઈ લો બપાયા કેવા વળગ્યા છે મિત્રો. જો જો મિત્રો, બપાઈ હજી બાબાનું ચાલુ છે, નાની છે, જો ત્રીસ દિવસની થઈ છે આ બપાઈ, જોઈ લો મિત્રો. બીજી તો બપાઈ બધી મોટી થઈ ગઈ છે અને બપાઈ આવવાનું ચાલુ થઈ ગઈ છે. જો શાકભાજી વાયેલું છે મિત્રો, જો ભેડા વાયેલા છે મિત્રો, રોંઢાડાની ફળી વાયેલી છે મિત્રો. કોને કોના ઘર વાયેલી છે મિત્રો, કમેન્ટ કરજો. વ્લોગ આપણે શેર કરજો, દરરોજ વ્લોગ આવશે મિત્રો.